તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. મિત્રો, હું છું ડોડિયા વિરેન્દ્ર અને હું આપણી ચેનલ મેક ગુજરાતી ક્રિએટર્સની અંદર આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, આપણે આગળ શીખ્યા કે મોબાઈલની અંદરથી આપણે ચેનલ કઈ રીતે બનાવવી, એનો લોગો કઈ રીતે બનાવવો, એનું ચેનલનું બેનર કઈ રીતે બનાવવું, એ બધું શીખ્યા. અને હજી આપણે આગળ ઘણું શીખશું કે વિડીયોને એડિટિંગ કઈ રીતે કરવા, આપણે ચેનલ માટે થંબનેલ કઈ રીતે બનાવવા, આ બધી બાબતે એક પછી એક આપણે શીખતા રહેશું. પણ આજનો વિડીયો એ માટે છે કે ચેનલ આપણે ફક્ત સ્ટાર્ટ તો કરવી, પણ કઈ ટોપિક ઉપર આપણે ચાલુ કરવી અને કઈ કઈ સામાનની આપણે જરૂર પડશે એ પણ ઓછા પૈસે મિત્રો. તો આ બધી બાબત ખૂબ જરૂરી છે એક ચેનલ ચાલુ કરતાં પહેલાં. તો આ વિડીયો ફક્ત મેં એટલા માટે જ બનાવ્યો છે. અને જો તમે ખરેખર ચેનલ ચાલુ કરવા ઈચ્છતા હોય તો તમારી પાસે એક સારો મોબાઈલ કે જેનો કેમેરો સારો હોય, જે 8-10 હજારના મોબાઈલમાં પણ સારો કેમેરો હોય જ છે, એ એક જરૂરી છે. અને બીજું એટલું જ જરૂરી છે મિત્રો, તેનું ઓડિયો ક્વોલિટી માટે થઈ અને માઇક. જો માઇકમાં તમારી આગળ જે પેલા વાયરવાળા ઇયરફોન આવે છે એને એકવાર ટેસ્ટ કરીને તમે રેકોર્ડિંગ કરીને જોઈ લો ઓડિયો, જો સારો ઓડિયો આવતો હોય તો તેનો ઉપયોગ કરો અને ના આવતો હોય તો તમારે મિત્રો એક 700થી 800 રૂપિયાનો ખર્ચો કરવાનો છે અને તેના માટે તમારે લેવાનું છે. હું તમને એક માઇક બતાવું છું મિત્રો, જેનું નામ છે બોયા BY M1. આ માઇક એમેઝોન કે ફ્લિપકાર્ટની અંદર તમને 700થી 800 રૂપિયાની અંદર બહુ આસાનીથી મળી જશે. તો આ માઇક મિત્રો ખૂબ જરૂરી છે. આ નાનું એવું ઇન્વેસ્ટમેન્ટ છે પણ તમારા ઓડિયોની ક્વોલિટી એકદમ જોરદાર કરી દેશે. આજે મોટા મોટા યુટ્યુબર પણ આ માઇક વાપરે છે. તો આ માઇક હું તમને બતાવું મિત્રો, એનો 20 ફૂટ લાંબો કેબલ આવે છે અને આ માઇકની ઓડિયો ક્વોલિટી બહુ જબરજસ્ત છે. તો આ રીતના માઇક આવશે મિત્રો, આપ કદાચ જોઈ શકતા હોય લખેલું કે બોયા BY M1. આ રીતે તે ક્લિપર આવશે, જે તમારું શર્ટ કે ટી શર્ટ હોય એની અંદર આસાનીથી આ ક્લિપર ફિક્સ થઈ જશે અને આ તમે લગાડી લેશો એટલે તમારી ઓડિયો ક્વોલિટી એકદમ જબરજસ્ત આવશે. આની અંદર તમને 20 ફૂટ લાંબો કેબલ પણ મળશે કે તમારો જો કોઈ મિત્ર હોય અને તે મોબાઈલ પકડી વિડીયો ઉતારતો હોય, તમારાથી 10-15 ફૂટ કે 20 ફૂટ આઘો હોય અને તમે હાલતા ચાલતા કોઈ વસ્તુને બતાવો, વિલોગ કરો અથવા તો કુકિંગની ચેનલ હોય, કોઈ પણ ચેનલ હોય, તો આ માઇક તમને ખૂબ ઉપયોગી થશે. એટલે તમે એક નાનો એવો ખર્ચો, જો તમે ચેનલ ખરેખર બનાવવા માંગતા હોય તો આ 700થી 800 રૂપિયાનો ખર્ચો આ માઇક ઉપર જરૂરથી કરજો. તો હવે મિત્રો આપણે ઓડિયો ક્વોલિટી, વિડીયો ક્વોલિટી આપણે બંને સારી કઈ રીતે કરવી એ આપણે સમજી લીધું, પણ એટલું જ જરૂરી છે મિત્રો વિડીયોનો ટોપિક સિલેક્ટ કરવો. હવે વિડીયોનો ટોપિક એટલે શું? આવું તમને થતું હશે કે હું તો ભાઈ મેં તો રાતે કોમેડી વિડીયો જોયો અને મને એવું થયું કે હું તો કોમેડી ચેનલ સ્ટાર્ટ કરી દઉં. તો આપણે એવું નથી કરવાનું, આપણે કોઈની કોપી નથી મારવાની. કોઈ ગમે તે ચેનલ બનાવે તે તેને ફાવતું હશે એટલે એણે બનાવી હશે, પણ આપણને કઈ બાબતની ફાવટ છે આપણે તે બનાવવાનું છે. હવે જો તમને માની લ્યો કે તમને સ્ટડીઝ સારું ફાવતું હોય, ભણાવતા સારું ફાવતું હોય, તો તમે એક સ્ટડીઝની ચેનલ ખોલો કે જેની અંદર તમને પૂરેપૂરું આવડે છે, એટલે તમે તેની અંદર સક્સેસ થશો. હવે બાકી જે બાબત નહીં આવડતી હોય તે ટોપિક તમે સિલેક્ટ કરીને વિડીયો બનાવશો, શરૂઆતના તમે 2-5 વિડીયો તો બનાવશો, પણ આગળ તમને એની ટોપિક જ નહીં મળે. માનો કે કોમેડીના ભાઈ આ 2-3 ટોપિક ઉપર તો વિડીયો બનાવ્યો, પણ હવે કંઈ સમજાતું નથી કે હવે આની આગળ શું કરવું, તો આપણે ફસાઈ જશું અને આપણી મહેનત બેકાર જશે. એટલા માટે થઈને તમને જે આવડે એની ઉપર તમે ચેનલ બનાવો. હજારો ટોપિક છે મિત્રો યુટ્યુબની અંદર કે જેની અંદર તમે ચેનલ બનાવી શકો. આપણે એ પણ આગળ વાત કરીશું કે બેસ્ટ ટોપિક ક્યાં ક્યાં કોના માટે બેસ્ટ રહેશે. જેમ કે માનો ખેતીવાડીનું કોઈ કામ કરતા હોય, કોઈ ખેડૂતનો દીકરો હોય અને તે પોતાની ખેતીવાડી વિશે માહિતી આપે કે કઈ સમય ઉપર આપણે દવા છાંટવી, કઈ નવી પદ્ધતિનો ઉપયોગ કરવો કે જેનાથી પાકમાં સારું ઉત્પાદન લઈ શકાય. તો આ બધા ટોપિક થયા કે ખેડૂતનો દીકરો કે જેને ખેતીની અંદર નિપુણતા હોય અને તે આ ટોપિક બનાવે તો તેને ફાયદો થાય. હવે આપણને કાંઈ ખેતી વિશે ખબર નથી ને માઇક ને મોબાઈલ લઈને નીકળી ગયા અને બતાવવા લાગ્યા કે ભાઈ ખેતીની અંદર આ છે, આ છે. હવે તમને જ નથી ખબર તો તમે શું સમજાવવાના, અને લોકોને તે ગમવાનું પણ નથી. એટલા માટે થઈને ટોપિક પસંદ કરો, પોતાની જાતને પૂછો કે મને કઈ બાબત ફાવે છે, બસ એ ટોપિક ઉપર જ તમારે વિડીયો બનાવવાના છે. કોઈનું જોઈ અને કોઈનું કોપી મારવાનું નથી. તો હવે મિત્રો, આપણા ઘણા બધા એવા યુટ્યુબર છે ગુજરાતી કે જેણે પોતાની ચેનલ ઉપર 100, 200 કે તેનાથી વધારે વિડીયો અપલોડ કરી દીધા, પણ છતાંય કોઈ view આવતા નથી. તો એનું પણ કારણ હોય છે કે તેને વિડીયોમાં ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન કઈ રીતે નાખવું તે એને કહેવાય છે એસઈઓ મિત્રો યુટ્યુબની અંદર, કે જે તમે એસઈઓ પરફેક્ટ રીતે કરો તો તમારા view આવવાની ગેરંટી 100% તો નહીં મિત્રો, પણ 80થી 100ની વચ્ચે રહે છે. તો જો તમને એસઈઓ કરતાં આવડે તો તમારા વિડીયો ચાલશે. એના પછી બીજું મિત્રો મહત્ત્વની બાબત એ છે કે તમે વિડીયો કઈ ટાઈમે અપલોડ કરી અને પબ્લિશ કરો છો. હવે તમે જો તમારો વિડીયો માની લો કે સ્ટડીઝને લગતો હોય અને તમે તેને રાતે ના અપલોડ કરો 5થી 6 વાગે અને જ્યારે સ્કૂલ ચાલુ હોય એ સમયની અંદર અપલોડ કરી દો તો વિદ્યાર્થી ફ્રી હોતા નથી, તેની પાસે મોબાઈલ હોતો નથી, તે સ્કૂલની અંદર હોય એટલે તમારો વિડીયો ચાલવાનો નથી. તો આ રીતે તમારા ટોપિક ઉપર તમારે એનો ટાઈમ પણ નક્કી કરવો પડશે કે તમે જે ટોપિક ઉપર વિડીયો બનાવો છો તે કઈ ટાઈમ ઉપર લોકો ફ્રી હશે અને જોશે. આ પણ જરૂરી છે મિત્રો. અને બીજું ઘણું બધું એની અંદર જરૂરી હોય જેની આપણે આગળ વાત કરીશું. હવે મિત્રો, આપણે યુટ્યુબની અંદર નિરાશ બિલકુલ નથી થવાનું. યુટ્યુબનું એક અલ્ગોરિધમ હોય છે કે જો તમે વિડીયો કન્ટિન્યુઅસ અપલોડ કરો, રોજ તમે વિડીયો મૂકો અથવા તો તમે એક કે બે દિવસે એકાત્રે અથવા તો 2 દિવસે તમે વિડીયો કન્ટિન્યુ મૂકતા જાઓ તો એક સમય એવો આવશે કે વિડીયોઝ તમારા એની મેળે ચાલવા લાગશે. અને ઘણી વખત એવું પણ બને કે એકાદો વિડીયો તેમાંથી વાયરલ થઈ જાય. હવે જેવો એક વિડીયો વાયરલ થાય તો તેનો કયો ટોપિક છે તમારે જોવાનું છે અને એ જ ટોપિક ઉપર બીજા 3થી 4 વિડીયો કન્ટિન્યુઅસ મૂકવાના છે, જેથી કરીને જે વાયરલ થયેલો વિડીયો છે તે વધારે વાયરલ થશે અને તમારો વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબર પૂરા થશે.
તો આ રીતે આપણે મહેનત કરવાની છે, હિંમત હારવાની નથી. કેમ કે તમે કંઈ રાતોરાત યુટ્યુબર બની જવાના નથી. આજે ચેનલ ચાલુ કરી અને તમે એવું વિચારો કે મારે કાલ અથવા તો મહિના બે મહિનાની અંદર મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય, તો એવું થવાનું નથી. હા, કદાચ એવું બને મિત્રો કે ઘણાની ચેનલ રાતોરાત વાયરલ થઈ જતી હોય છે, પહેલાં જ વિડીયોની અંદર view આવી જતા હોય, તો આવું બહુ રેરલી કેસમાં બને છે. 100માંથી 2થી 3 વ્યક્તિ સાથે જ આવું થાય છે, બધાની સાથે આવું થતું નથી. પણ તમારા પણ વિડીયો ચાલશે, તમારી પણ ચેનલ આગળ ગ્રો કરશે. એના માટે તમારે કન્ટિન્યુ ધૈર્ય રાખી અને વિડીયો મૂકવાના ચાલુ રાખવાના છે. વિડીયોને સારી ક્વોલિટીના અવાજ સાથે સારો વિડીયો પણ ઉતારવાનો છે, જેથી કરીને લોકોને તે જોવો ગમે. તમે એક પછી એક વિડીયો મૂકતા જશો અને તમને આગળ જતાં જતાં ખબર પડશે કે મારા વિડીયોમાં ધીરે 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 view આવતા જાય છે અને લોકો તેને જોવાનું પસંદ કરે છે. યુટ્યુબને એવું અલ્ગોરિધમ હોય છે મિત્રો કે તમે વિડીયો જેવા કન્ટિન્યુઅસ મૂકો તે વિડીયો જે લોકો જોતા હોય તેને વધારે તે રિકમેન્ડેડ કરે, એટલે કે સજેશનમાં મોકલતા હોય છે અને આપણા વિડીયો ધીરે ધીરે આગળ વધે છે. તો આ બધું ખૂબ જરૂરી છે. આપણે હિંમત નથી હારવાની, મહેનત કરતું રહેવાનું છે. જો યુટ્યુબની અંદર કન્ટિન્યુ મહેનત કરશું તો એક દિવસ જરૂરથી જરૂરથી પૈસા કમાશું. એટલા માટે થઈ અને આપણે યુટ્યુબને સિરિયસલી લઈ અને એની અંદર કામ કરવાનું છે. અને બીજું એ પણ મિત્રો વિચારવાનું છે કે આપણે આપણા કામ જે પણ નોકરી કરતા હોય, ભણતા હોય, ખેતીવાડી હોય, તેને સાથે ચાલુ રાખી અને 1થી 2 કલાક આપણે આપી અને આપણી ચેનલને સ્ટાર્ટ કરવાની છે. હવે યુટ્યુબ છે ને મિત્રો, એક આપણી ખીચડી બનાવીએ ને ઘરે એના જેવું છે. જો તમે ઝટપટ ખીચડી બનાવવા જશો ને તો શું થાય કે તળિયે દાજી જાય. તો આ જ રીતે તમે ઝટઝટ વિડીયો મૂકીને તમને એમ લાગે કે બસ 2, 5, 10 દિવસની અંદર હું પૈસા કમાતો થઈ જાઉં, તો તમારી યુટ્યુબ ચેનલ બંધ થઈ જશે અથવા તો એકદમ બ્લોક થઈ જશે, એનો કોઈ view આવશે નહીં. માટે ધીરે ધીરે કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખવાના, સારી ક્વોલિટી આપવાની છે, સારો અવાજ આપવાનો છે અને આપણે મહેનત ચાલુ રાખવાની છે. હું મારી વાત કરું તો હું પણ શરૂઆતની અંદર જ્યારે વિડીયો મૂકતો ને મિત્રો, તો રાતે રાતે ઉઠી અને જોતો કે મારા view આવ્યા, મારા view આવ્યા, તો કદાચ એક view આવ્યો હોય, બે view આવ્યો હોય, એવી એવી રીતે મેં 50 50, 100 100 વિડીયો મૂકી દીધા મિત્રો, કે જેની અંદર ધીરે ધીરે પછી 200 view આવતા, 500 આવતા, 1000 આવતા. અને આજે આપ જોઈ શકો મિત્રો કે ત્રણ ત્રણ સિલ્વર બટન છે અને હજી પણ ઘણા સિલ્વર બટન આવવાના છે. તો આ કન્ટિન્યુ મહેનત યુટ્યુબની અંદર ઘણું બધું આપણને આપે છે, પણ આપણે હિંમત રાખવાની છે અને વિડીયોનો ટોપિક ખાસ સિલેક્ટ કરવાનો છે કે તમને જે બાબત ફાવે ને એ બાબતમાં જ તમારે ચેનલ બનાવવાની છે. આપણે કોઈની કોપી મારવાની નથી. તો આજનો આ વિડીયો મિત્રો એટલા માટે જ હતો કે તમે એક ચેનલ સ્ટાર્ટ કરો અને તમને જેમાં ફાવટ છે, તમને જેમાં આવડત છે, એની ઉપર તમે ચેનલ બનાવો. હવે આગળ આપણે શીખશું મિત્રો કે વિડીયો એડિટિંગ કઈ રીતે કરવા, એનો થંબનેલ કઈ રીતે બનાવવો, ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન, યુટ્યુબનું SEO કઈ રીતે કરવું, આ બધું આપણે આગળ શીખશું કે વિડીયોમાં view કઈ રીતે લાવવા. તો બન્યા રહ્યો મારી ચેનલ સાથે. અને હા, જો તમે નવા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણે આગળ ઘણું બધું વધવાનું છે અને આપણો ધ્યેય એટલો જ છે મિત્રો કે આપણું ગુજરાત યુટ્યુબની દુનિયામાં નંબર 1 બને. તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી.